નમસ્કાર દોસ્તો, બે હજાર પંદરના પાટીદાર અનામત આંદોલન બાદ ફરી એકવાર અમરેલીની પાટીદાર યુવતીને અન્યાય મુદ્દે સુરતમાં ફરી એકવાર એપી સેન્ટર બનવા જઈ રહ્યું છે. પાટીદાર યુવતીની ધરપકડ અને અન્યાય બાદ આવેદનપત્ર અને દેખાવો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે પાલિકાના વિપક્ષ દ્વારા સુરતના પાટીદાર બહુમાળીવાળા એવા વરાછા વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાએ જનસભા યોજી હતી અને અમરેલીની ઘટનામાં દીકરીને ન્યાય ન અપાવી શક્યા એ બદલ માફી માંગી હતી. આ ઉપરાંત ગુજરાતના લોકોનો આત્મા જગાડવા માટે જનસભા સંબોધતા સમયે સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા હતા. ગુજરાતમાં બનતી અનેક ઘટનામાં ન્યાય ન અપાવી શક્યાનું જણાવી ગોપાલ ઇટાલિયાએ માફી માંગવા સાથે સ્ટેજ પર પોતાને પટ્ટા મારીને આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો, તે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારબાદ આજે સુરતના વરાછા વિસ્તારમાં આપ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપના નેતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અનેક ઘટના બની છે, તેમાં તેઓ લોકોને ન્યાય અપાવી શક્યા નહોતા, તેથી લોકોની માફી માંગીને લોકોના આત્માને જગાડવા સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા હતા.
અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે, હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય, આ સંબોધન આખા ગુજરાતને છે મારું. હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે? આપણો આત્મા જાગી જવો જોઈએ કે આ શું તમાશો હાલે છે, આ કેવી રીતે હાલે? ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, ડ્રગ્સ વાળા, દારૂ વાળા, રેતી વાળા બે ફાર્મ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે. અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર. એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો. અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે? દોસ્તો, આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનો મને અફસોસ થાય છે. અમે ન્યાય નથી અપાવી શક્યા. દોસ્તો, હું ગુજરાતનો આત્મા જગાડવા માંગુ છું. કોઈ અમને જિંદગીભર મત ન આપતા, અમને હરાવી દેજો, પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા આત્મા જગાડો, તમારો આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા, હરાવી દેજો, દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો?
શું લાગે છે મિત્રો તમને, આ સમગ્ર બાબતની અંદર હવે એકસો છપ્પન ધારાસભ્યોની આંખ ખુલશે ખરા? આવી અનેકો ઘટના બનતી રહે છે ગુજરાતની અંદર અને બસ થોડા દિવસોમાં આંદોલન ચાલે છે અને ફરી ઘટનાઓ શાંત થઈ જાય છે અને રાજકીય આકાઓના કારણે પોલીસ દબંગગીરી કરે છે.